હાલો બાળકો, ગેમ રમવી છે ને? ઓકે, જો અહીંયા આખી એબીસીડી છે, બરોબર?
બરાબર.
હવે આપણે ગેમ કેવી રમવાની છે કે આ દર્શ આમાંથી કોઈ પણ એક ઉપાડીને મને આપશે. જે અક્ષર હોય એ અક્ષર ઉપર તમારે લાઈનમાં નામ બોલવાના છે, બરોબર? વારાફરતી બધાયનો વારો આવશે એક એક વાર. ઓકે, ચાલો હવે ગેમ ચાલુ કરીએ. હાલ દર્શ, કોઈ પણ એક અક્ષર ઉપાડીને મને દે. લાવ. ઈ. ઈ ઉપરથી બોલ Prachi.
Elephant.
Elephant, very good. હાલો, ઈને હું સાઈડમાં મૂકી દઉં છું. હાલ દર્શ, આમાંથી બીજું લઈ લે ગમે ઈ. લાવ, કયો અક્ષર છે? વાય. હાલો રાહી, વાય ઉપર બોલ.
Yak.
યાર, વેરી ગુડ. હાલો, આ વાયને પણ સાઈડમાં મૂકી દઉં છું. હાલો દર્શ, આમાંથી લઈ લે. લાવ, જોવા દે કયો અક્ષર છે. એસ. હાલો પીયુ, એસ ઉપર.
Sun.
Sun, very good. હાલો, એસ ને પણ હું અહીંયા મૂકી દઉં છું, બરોબર? હાલો દર્શ. બી. હાલો પ્રાચી, બી ઉપર.
Ball.
Ball, very good. હાલો દર્શ, આમાંથી પાછો અક્ષર લઈ લે. પી. હાલો રાહી, પી ઉપર.
Parrot.
Parrot, very good. હાલો દર્શ, લાવ, કયો અક્ષર છે? એમ. હાલો Piyu.
Monkey.
Monkey, very good. હાલો દર્શ, જોઈ છેલ્લે લગી કોણ જીતે છે. ટી. હાલો Prachi.
Tiger.
Tiger, very good. હાલો દર્શ, લાવ, કયો અક્ષર છે? ઝેડ. ઝેડ. હાલો Rahi.
Zebra.
Zebra, very good. હાલો દર્શ. You.
Umbrella.
Umbrella, very good. હાલો દર્શ. ડી. હાલો Prachi. Dog, very good. હાલો દર્શ, આમાંથી લઈ લે એક અક્ષર, જોવા દેજીને. એચ. હાલો રાહી.
Horse.
Horse, very good. હાલો દર્શ, લાવ, કયો અક્ષર છે? આર. હાલો Piyu.
Rabbit.
Rabbit, very good. હાલો દર્શ.
F. Hello Prachi.
Fish.
Fish, very good. હાલો દર્શ, જોઈએ આપણે કોણ વિનર થાય છે આમાં. એ. હાલો Rahi.
Angle.
Angle, very good. હાલો દર્શ. ક્યુ. હાલો પિયુબેન.
Q for queen.
Queen, very good. Hello Darsh. I.
I for ice cream.
I for ice cream, very good. Hello Darsh. X. Hello Rahiben. X. 1, 2, 3, 4 અને 5. હાલો ન્યા તમે બેસી જાઓ, તમે ગેમમાંથી બહાર નીકળી ગયા છો, બરોબર? પાછળ બેસી જાઓ થોડાક. હાલો દર્શ. ઓ. હાલો Piyu.
Orange.
Orange, very good. હાલો દર્શ. જે. હાલો પ્રાચીબેન.
Joker.
Joker, very good. હાલો દર્શ. જોવા દો. સી. હાલો પિયુબેન.
Cat.
Hello C.
Cat.
Cat, very good. હાલો દર્શ. કે.
Kite.
Kite, very good. હાલો દર્શ. ડબલ્યુ. હાલો પિયુબેન. 1, 2, okay, very good.
Watch.
હાલો દર્શ. G.
Gun.
Gun, very good. હાલો દર્શ. લાવ. એલ. હાલો પિયુબેન.
Lemon.
Lemon, very good. હાલો દર્શ. એન. હાલો પ્રાચીબેન.
Next.
Next, very good. હાલો હવે આ બંને વિજેતા છે અને આપણે ફરીથી બીજી ગેમ રમશું, એમાં બંનેની કોમ્પિટિશન થશે, એમાંથી જોઈએ આપણે કોણ વિનર થશે. તો અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે નેક્સ્ટ વિડીયો આવશે, આ બંનેમાંથી કોણ વિનર થશે. ઠીક છે, તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ આપણે. ઓકે.
Okay.